તાજેતરમાં જ Ahmedabadના હાટકેશ્વરમાં દબાણ હટાવવાના મુદ્દે એક મહિલાએ આત્મવિલોપન કર્યું અને જે બાદ સારવાર દરમિયાન તેનું મોત થયું. આ મામલે અમદાવાદ કોર્પોરેશન બેઠકમાં વિપક્ષના કોર્પોરેટરો અને સભ્યોએ હોબાળો મચાવ્યો. વિપક્ષે કેટલીક ઘટનાઓનો ઉલ્લેખ કરી આક્ષેપ કર્યો કે તંત્રની બેદરકારીથી લોકો મોતને ભેટી રહ્યા છે. તો મેયરે કહ્યું કે કોર્પોરેશન વિકાસનું કામ કરી રહી છે, પણ વિપક્ષને પ્રજાના પ્રશ્નોમાં કોઈ રસ નથી. આત્મવિલોપનની ઘટનામાં તપાસ ચાલુ છે અને જવાબદારો સામે પગલાં લેવાશે તેવો દાવો કોર્પોરેશનના સત્તાધીશોએ કર્યો.
नगर में इलीगल कंस्ट्रक्शन के नाम पर पहले तो अधिकारी भ्रष्टाचार करते हैं, फिर वही दुकान को तोड़ने का प्रयास करते हैं और जसोदा नगर में नर्मदा बहन नामक युवती अपने आप पर आत्मविलोपन कर लेती हो, आग लगा देती हो, लेकिन फिर भी अधिकारियों पर कोई कार्रवाई ना की जाती हो। मैं मानता हूं कि Ahmedabad म्युनिसिपल कॉर्पोरेशन में ऐसे कई किस्से हैं।
નર્મદાબેનના આત્મવિલોપનની જે વાત છે, તો એમાં આ બેન માટે હું શ્રદ્ધાંજલિ આપું છું અને એમની સાથે સાથે જે બેનને યોગ્ય ન્યાય મળે આની તપાસ અને કાર્યવાહી ચાલુ છે અને કાર્યવાહી પછી એમાં બેનને ન્યાય મળે એવા પગલાં લેવામાં.